નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે ઘઉંમાં ખાતર અને પિયત વિશેની. તો આમ જોઈએ તો કે ઘઉં બિન પિયતથી લઈ અને 8થી 10 પિયત સુધી ઘઉં થતા હોય છે. જેમ ભાલ વિસ્તાર છે કે જે આપણે ધંધુકા છે, વલભીપુર છે, બરવાળા છે, એ બધા વિસ્તારમાં જે ભાલિયા ઘઉં એટલે કે ટ્રિટિકમ ડ્યુરમ જે થાય છે એ સાવ બિન પિયત છાસિયા ઘઉં થાય છે. ત્યાર પછી ટ્રિટિકમ એસ્ટિવમ એટલે કે લોકવન ટુકડા 531, આ બધી વેરાયટી છે એ આપણે 4-5 પિયતથી લઈને 8-10 પિયત સુધી થતા હોય છે. હવે પિયત જે આપવાનું છે એ જમીનની તાસીર છે, જમીનની ભેજ સંગ્રહ ક્ષમતાને આધીન પિયત આપવાનું થતું હોય છે. ઘણા બધા વિસ્તાર એવો હોય કે દક્ષિણ ગુજરાતનો જે ભાગ છે કે સખત કાળી જમીન છે, એમાં 4 પિયતમાં ઘઉં પાકી જતા હોય કોરવણ સહિત. સૌરાષ્ટ્રની અમુક જે અમરેલી જિલ્લો કે જે ચોટીલા વિસ્તાર છે કે એ બધા વિસ્તારમાં અઠવાડિયે 10 દિવસે, અઠવાડિયે 10 દિવસે પિયત આપતા હોય અને ટોટલ 10થી 12 પિયત પણ આપતા હોય છે. હવે પિયતની ક્ષમતા એવું છે કે જો વધારે પડતું પિયત આપવામાં આવે, પછાટે પાણી ભરાયેલું રહે તો મૂળને જે ઓક્સિજનની અવર જવર નથી મળતી ત્યાં ફ્યુઝેરિયમ નામની ફૂગ ડેવલપ થાય છે અને ઘઉંનો વિકાસ નથી થતો, ઘઉં પીળા પડે છે, ઘઉં ઠીંગણા રહી જાય છે. છેલ્લું પિયત હોય ત્યારે પણ જો વધી જાય છે તો આપણે દાણો જે હોય છે એમાં દાણાની અણી ઉપર કાળી ટપકી પણ પડી જાય છે. તો આ બધું નાના મોટું ઘણું બધું જે નુકસાન થતું હોય એ આપણે સહન કરવાનું થતું હોય છે. બીજું કે ઘઉં પીળા પણ પડતા હોય છે, નીચેથી પીળા પડતા હોય, ઉપરથી પીળા પડતા હોય. આ બધા જે લક્ષણો છે એમાંથી ઘઉંમાં આપણે હંમેશા કહેતા હોય છે કે ઉપરથી જો ભાગ પીળો પડતો હોય તો સલ્ફરની ઉણપ, નીચેથી પીળા પડતા હોય તો ઝીંક અને નાઇટ્રોજનની ઉણપ. એટલે ઘઉં જે ધાન્ય વર્ગનો પાક છે એમાં નાઇટ્રોજન અને ઝીંકની આવશ્યકતા ઘણી બધી હોય છે. હવે નીચેથી પીળા પડવામાં મેજોરિટી આપણે જોઈએ તો કે ઝીંકની ઉણપ પણ હોય છે. એમાં આપણે બે પ્રકારના ઝીંક, 2થી 3 પ્રકારના ઝીંકનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. એમાં જોઈએ તો કે ઝીંક સલ્ફેટ હેપ્ટાહાઇડ્રેટ જે આવે છે 21% ઝીંક અને 10% સલ્ફર, એનો આપણે એક વીઘે 3થી 4 કિલો પ્રમાણે એટલે એકરે 7થી 8 કિલો પ્રમાણે આપણે પાણી સાથે ગાળવણમાં પણ આપી શકો, ઓગાળીને પણ આપી શકાય અથવા યુરિયા ભેગું મિક્સ કરી અને પૂખી શકાય. બીજું ઝીંક સલ્ફેટ હેપ્ટાહાઇડ્રેટ એટલે કે ઝીંક 33% અને સલ્ફર 15% આવે છે. આનો એકરે ડોઝ છે 4થી 5 કિલો એટલે કે વીઘે 1.5-2 કિલો જેવું જાય એ પ્રમાણે નાખવાનું હોય છે. એટલે ઝીંક અને સલ્ફર આવી જાય. બીજું બેન્ટોનાઇટ ઝીંક સલ્ફર એટલે કે 65% સલ્ફર અને 18% ઝીંક આવે છે દાણાદાર, એ પણ આપણે ઉપયોગ કરી શકાય. પછી ઝીંક ઓક્સાઇડ રૂપમાં જે આવે છે કે 64% સલ્ફર અને 17% ઝીંક, એનો પણ આપણે ઉપયોગ કરતા હોય છે. એટલે ઝીંકના ઘણા બધા ફોર્મ છે, એનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. હવે આ બધો ડોઝ ક્યારે આપવો? કે ઘઉં જ્યારે 25થી 30 દિવસના થાય, એટલે કે ફૂટ અવસ્થાએ હોય, કે જ્યારે એની ફૂટ પડવાની હોય ત્યારે આપણે અગાઉ જે પાણીની એક ખેંચ આપી અને પિયત આપવાનું હોય ત્યારે આ બધા ફર્ટિલાઇઝર જે પૂરતી ખાતરનો ડોઝ છે એ આપવાનો થતો હોય છે. તો યુરિયા જે છે આપણે અગાઉ પાયાના ખાતર તરીકે જ્યારે ઘઉંનો વિડીયો મૂક્યો ત્યારે બધા આપણે ડોઝ આપેલા હતા. તો હવે ત્યારે જે આપણે ફોસ્ફરસને એ બધું પાયામાં અપાઈ ગયું હોય, તો હવે નાઇટ્રોજન જે આપવાનો છે એ આપણે ફક્ત પૂરતી ખાતર તરીકે આપવાનો છે. તો એ એક એકરે 45થી 50 કિલો જેવું યુરિયા, એટલે કે આમ જોઈએ તો કે 15થી 20 કિલો જેવું, 15થી 18 કિલો જેવું યુરિયા એક વીઘે નાખવાનું હોય છે. એની સાથે આ ઝીંક અને સલ્ફર જે આવે એ પણ આપણે મિક્સ કરી શકીએ. બીજું કે જે આપણે એક મેલોક્ઝા પૂર્તિ 5G છે, એમાં જે કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર અને માઇક્રોન્યુટ્રન્ટમાં zinc, ferrous, copper, boron, manganese, molybdenum, આ બધા તત્વો ઓછા પ્રમાણમાં આવી જાય છે. એટલે કે 25 કિલો આ મેલોક્ઝા પૂર્તિ 5G અને 45 કિલો યુરિયા આ બે મિક્સ કરી આપીએ તો પણ ચાલે. યુરિયા સાથે ઝીંક અને સલ્ફર બીજા કોઈ પણ ફોર્મમાં જે મેં વાત કરી એ પણ આપણે આપીએ તો પણ ચાલે. ત્યાર પછી છે કે વધારે જો કંઈ આપવાની ઈચ્છા હોય અને વધારે ખર્ચો કરવો હોય તો એક માઇકોરાઇઝા જે આવે છે એ એક એકરે 4 કિલો માઇકોરાઇઝા આપી અને એમાં પણ આપણને જે જમીનમાં ફોસ્ફરસ અને પોટાશ જે અલભ્ય સ્વરૂપો એને લભ્ય બનાવી અને લેવડાવવાનું કામ કરે છે. હવે મેઇન છે કે જ્યારે જે વિસ્તારમાં પિયત જે આપતા હોય એમાંથી જે 25% પિયત પૂરું થઈ જાય ત્યાર પછી 75% પિયત હોય ત્યારે પૂરતી ખાતરનો ડોઝ આપવો. એટલે દાખલા તરીકે જો 4 કે 5 પિયત આપતા હોય તો બીજા જ પિયત એટલે કે કોરવાણનું જે પિયત છે પછી ફૂટ અવસ્થાએ એટલે કે એક એક વેતના કે ઘઉં થાય ત્યારે આપણે જે ખાતર પિયત આપવાનું છે ત્યારે ડોઝ આપી શકાય. જેને 10થી 12 પિયત આપવાની ગણતરી હોય તો એને 2 પિયત આપ્યા પછી ત્રીજા પિયતે આપવાનું થાય અથવા ચોથા પિયતે આપવાનું થાય. એટલે આના પિયત આપવાનો સમય અને ખાતર આપવાનો સમય વિસ્તાર વાઇઝ જે તે ખેડૂત જ નક્કી કરી શકે. આવી રીતે બીજું એક પૂરતી ખાતર તરીકે પાછળથી પછી છંટકાવમાં જો 05234 છે, 13045 છે, 0050 છે, આ પણ લેવામાં આવે તો ઉત્પાદનમાં ફેર પડે. મહત્વનું એ છે કે ઘઉં જ્યારે પાકે છે ત્યારે પિયત આપવાની જે અવસ્થા છે એ ઘણી બધી અગત્યની છે. ત્યારે જો એક પિયતની ખેંચ પડી જાય તો પણ દાણો ચીમળાઈ ગયેલો પતળો થાય છે, વજનમાં ઘટાડો આવે છે. એક પિયત વધી જાય છે તો પણ કાળા દાણાની જે કે અણી છે એ પણ કાળી પડી જાય છે, એટલે આપણને ઉત્પાદનમાં ભાવમાં આપણને વેરિએશન આવે છે. એટલે ઘણી વખત જો પિયત ઘટે તો ઉત્પાદનમાં વજન ઘટે છે, પિયત વધી જાય તો એની ક્વોલિટી બગડે છે. એટલે ઘઉંમાં ઘણા બધા પરિબળો હોય છે કે પિયતનું જે તે ખેડૂત જે તે સમયે જ નક્કી કરી શકે. એ ઉપરાંત કે પાછળ જતા કે માવઠાની અસર છે કે ઝાકળ આવવાની અસર છે કે પવનની અસર છે કે આ બધી ઘણી બધી અસર થતી હોય છે કે ભાઈ પવન હોય એ અરસામાં પિયત આપવામાં આવે તો ઘઉં ઢળી જ પડે છે.
અને પછી લાઇટના વારા પ્રમાણે આપણે જોતા હોય કે લાઇટનો વારો જે છે એ રાતનો વારો હોય એટલે આપણને એમ હોય કે આ અઠવાડિયું જવા દઈએ, આવતા અઠવાડિયે દિવસનું થાય છે, ત્યારે પણ દિવસે પિયત આપવું, એવી ગણતરી કરી અને પિયતમાં આપણે આગળ પાછળ કરતા હોઈએ છીએ. તો આ હતી ઘઉંમાં પિયત આપવાની અને ખાતર આપવા વિશેની માહિતી. જો આ માહિતી સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.